જય માતાજી, સ્વાગત છે બધાને મારી ચેનલ નવા વિડીયોમાં. તો જો મિત્રો, અત્યારમાં જાગીને છીએ અને બધું કરી લીધું છે અને આવી ગયા છે આપણે. તમને દરેકને ખબર છે, આપણે સવાર સવારમાં વાડી માટો મારો આવી જઈએ છીએ, કારણ કે હવે વરસાદ વરસાદ થઈ ગયો અને બધું ઉગી ગયું મસ્ત રીતે, એટલે સવાર સવારમાં વાડીમાં આટો મારવાની કાંઈક મજા જ અલગ છે. અને જો આપણે હવે જો કૂવામાં પાણી પણ જો ચડી ગયું કેટલે સુધી. હવે આજકાલમાં લગભગ ઘણું ચડી જશે. આજ તો ઘણું ચડી ગયું અત્યારે તો. તમને આપણે પહેલાં તો જોયું છે, સાવ તળે પડ્યો તો હવે ઘણું આવી ગયું. અને જોઈ લો, વરસાદની કુંડીમાં પણ આટલું પાણી આવી ગયું, એટલે એમ ન કહી શકો કે આમાં સડી ગયું, પણ ભરાઈ ગયું. અને માંડવી આપણી જોઈ લો, આવડી આવડી થઈ ગઈ છે આપણી માંડવી. આ છે આપણી બીટી બત્તી માંડવી છે. જો આપણે 20ની જાળી વાયેલી છે ચાર સા, એટલે જો આવડી આવડી થઈ ગઈ છે માંડવી આપણી. ઉગીને મસ્ત રીતે ઉગી તો ગઈ છે, પારવી નથી, ઘાટી નથી, એટલે મસ્ત રીતે થઈ ગઈ છે. તો હાલો હવે આમ જાંબુડા ખાઈને ના જાતે જાંબુડા ખાવા. જો પડામાં થઈને હવે આવી ગયો છું દાંતડે લઈને, એમાં કપામાં ખાલા બુરા માટે. આપણે પેલા બુરા હતા અને આજ પાછા બુરાને કોક કોક પડ્યા છે ને ખાલા તે. મિત્રો, ખાલા બુરીને હવે હું છાંટવા માંડ્યો છું મકાઈમાં દવા. જો એટલે આપણે અત્યારથી આવડી મકાઈ છે ક્યાં દવાનો છંટકાવ શરૂ કરી દીધો છે. તો હાલો આપણે દવા માંડવી છાંટવા. દવા છાંટું ને એક બાજુ વરસાદ જુઓ કેવો હાલ્યો આ વરસાદ. એટલે એક બાજુ હું દવા છાંટું અને આ વરસાદ ખા લેતો નથી, જુઓ તો ફફડાટી મારી હાલ્યો. હવે હાલ્યો એક સાહેબ પૂરો ક્યાં આપણે હવે ને લગભગ ઘરે આવી જવું જોઈએ. ગુવારમાં પણ દવા છટાઈ ગઈ છે હવે, અને વાળ જરા ખરખા નથી, મોઢે ચલો એટલો પૈસો વળી ગયો. ખાઈને દવા આપણે છટાઈ ગઈ. પણ જો 2 મિનિટ છે ને ઘરે ઘડીક બેસીએ, કીધું જો ડુવાળું છૂટ્યું હતું ને એટલે કીધું દવા 700 આવશે ને તો બધી દવા ધોઈ નાખશે, એટલે 2 મિનિટ કીધું પોરસ ખાઈ લઈએ અને આપણે ડુવાળું ઉવી જાય તો પછી ઉપાડી દઈએ. પંપને જો ઘડીક મૂકી દીધો, હું પોરો ખાવા બેસી ગયો, બાકી બધા નીંદવા આવી ગયા, હું દવાનું કામ કરું. પાછો તો પંપ ભરી લીધો છે ને આપણે જો આ દવા છે ને આ છાંટવી છે. નામ તમને નહીં દેખાતું કારણ કે મેં છે ને કાઢી નાખ્યું, એટલે આપણે ફ્રીમાં કાંઈ પ્રમોશન કરતા નથી, એટલે અહીંયા જો પાસ દેખાઈ ગયું, વાંધો ના. હાલો તો આ દવા છાંટવી છે આપણે. અને હવે પંપ પણ ભરાઈ ગયો છે, ડોળ વી ગયું. તો હાલો એક પંપ હવે છાંટતા આવી ગુવારમાં ચાર સા છે અને પછી 4 5 10 15 20 એટલા જાજા વધી ગયા ને એટલા ચોળીના સા એ છાંટતા આવી. જોઈ લો ગુવારમાં છટાઈ ગઈ છે ને હવે જાઉં છું ચોળીમાં દવા છાંટવા માટે. ચોળીમાં પણ દવા છટાઈ ગઈ છે અને થોડુંક હવે વધ્યું છે પાણી દવાવાળું, તે હવે આપણે આમ જાહેર અહીં પીપર પાસે છે એ મોડા નથી ભેંસ જવા ન દેવાય, દવા આવે બહુ મોંઘી, એટલે થોડુંક જ હજી જરાક જ ઉડાડ નાખવી. સાબિત હાથ પગને મોઢું બધું ધોઈ નાખ્યું છે અને હવે બેસી જશો હું ચવાણું ખાવા માટે. જો બનાવ્યું છે કાલે ચવાણું, તો હાલો જેને ખાવું એ ખાઈ લ્યો, એક નંબર, બાકી તો બધું હું ખાઈ જાઉં છું. તો થઈ ગયો બપોર પછીનો સમય ને જો નાહી ધોઈને ફ્રેશ થઈને આવી ગયા છે આપણે હવે નીંદવા માટે. અત્યારે લગભગ 2:30 ઉપર, 2:30 ઉપર થઈ ગયું છે, એટલે કે ત્રણમાં જઈ વાર નહીં. અને હું આવી ગયો છું નીંદવા. અહીં જો ઘર પડખે આપણે વાવી છે ને ગુવાર ને એવું, જો ગુવારમાં નીંદું છું. આ બાજુમાં કપાનો છે અને ગુવારમાં નીંદું છું. અને હાથમાં ખીચા પાણો કેમ છે તો એ જો એના ગારો ઉખાડવા માટે દાંતણીમાં રાખ્યો છે. તો હાલો એક છાતો જો આપણે અહીં વળામણ કર્યું છે અહીં ક્યાંક સુધી, અને એક છા આપણે નીંદાઈ ગયું છે. તો હાલો જલ્દીથી નીંદવા માંડ્યું હવે આપણે. અત્યારે ઘરે આવ્યો છું હું પાણી પીવા માટે અને 2 મિનિટ પરખવા માટે. ગુવાર નીંદતો નીંદતો અને બધાને ખાસ નોંધ લેવી કે હવે આપણે હે વ્લોગ, મોટા વ્લોગ છે ને બંધ કરવા જોઈએ કે ન કરવા જોઈએ? હું તો કહું છું મોટા વ્લોગ બંધ કરી અને મિની વ્લોગ આપણે શરૂ કરવી. આમાં છે ને કાંઈ વાંધો તો આપણે કાંઈ છે જ નહીં મોટા વ્લોગમાંથી, પણ એમ થાય છે કે મિની વ્લોગ બનાવવાનું શરૂ કરવી. તમે કોમેન્ટ કરજો કે મિની વ્લોગ જોવા તમને ગમે કે મોટા વ્લોગ. આપણે મિની વ્લોગ નથી, કાલથી મિની વ્લોગ આપણે બનાવવાનું શરૂ કરવાના છીએ અને કાલે આપણે મિની વ્લોગ મૂકશું, તો તમે સપોર્ટ કરશો તો એ કરશું, નકર પાછો કન્ટિન્યુ આ કરશું. હાલો હવે પાણી પી લેવી, એટલી વાત જણાવી હતી એટલે પાણી પીવાનું પોરો થઈ જાય તે વાત. જો મારા બાપા ગયા હતા બહારગામ, તો જો હવે એના હે કેળા, તો હું ખાવા માંડ્યો કેળા જો, અને કેળા ખાઈને હવે જવાનું છે પછી આપણે હાથી હાંકવા માટે સોળ મહિનામાં. તો જલ્દી જલ્દી કેળા.